હેલો દોસ્તો, આજે આપણે ફરીથી એક વિડીયો લઈને આવી ગયા છીએ. મસ્ત મજાનો વિડીયો છે અને એવું ગામ છે કે જે ગામ લાગે છે મસ્ત, જોરદાર લાગે છે અને એકદમ હરિયાળી છે, આજુબાજુમાં પહાડો છે. અને આ જે ગામની વાત કરીએ તો આજ ગામ એકદમ બ્યુટીફુલ એટલા માટે લાગે છે કે જોઈ શકો તમે, બધાના ઘરે જય શ્રી રામ, જય શ્રી રામની ધજાઓ લાગી ગઈ છે ઘરે ઘરે. અને ભાઈ, આ વિડીયોમાં થોડું તમને ઓછું દેખાતું છે, પણ આખું ગામ ભગવાથી લહેરાઈ ગયું છે. મસ્તીનું લાગેલું છે ગામ. આજે હું તમને બતાવું વિડીયો, તો તમે જોઈ શકો છો દોસ્તો. આ જુઓ, બધી જગ્યાએ લાગી ગઈ છે ધજાઓ. અને લાઈવમાં જોઈએ તો મજા આવે, વિડીયોમાં હજી થોડું ઓછું દેખાય છે. આપણી પાસે મોબાઈલ હે, કેમેરો નથી, કેમેરો તો મજા આવી જત. અને જોઈ લો તમે, પહાડ છે ને એવો નજારો હોય કે ભાઈ વાત જ છોડી દો. જોઈ શકો છો તમે, આ બધી જગ્યાએ બધી જ ઘરે લાગેલી છે ધજાઓ જય શ્રી રામ બજરંગબલીની. અને આ પહાડ ઉપર પણ ધજા લાગેલી છે, ત્યાં મંદિર આવેલું છે, તમે જોઈ શકો છો દોસ્તો. અને એક વસ્તુ કે આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનનું બટન દબાવી દેજો. જય શ્રી રામ. તો તમને આવા નવા વિડીયો જોવા મળશે દોસ્તો. આપણા ગુજરાતી ભાઈઓ, જોઈ શકો તમે કેવો નજારો છે આ. જો આખા પહાડો આવેલા છે આજુબાજુમાં. ભાલુસણા ગામ છે, આપણે સતલાસણા જોડે આવેલું છે, બરોબર. આ ભાલુસણા ગામ છે અને ગામ જે છે ખેરાલુથી અને સતલાસણા વચ્ચે આવેલું છે ભાલુસણા. ભાલુસણાવાળા જો જોતા હો તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કહેજો કોમેન્ટમાં કે આ અમારું ભાલુસણા ગામ છે. જે પણ દોસ્તો જોતા હોય ભાલુસણા ગામવાળા, જોઈ શકો તો કેવો મસ્તીનો નજારો છે. ચલીએ દોસ્તો, મળીએ આગળના વિડીયોમાં. જય માતાજી, thank you.